અંબરથી આયા છે હરીભાઈ એકલા, દેખ જેની થાય છે હરીભાઈ એકલા. જેટલા સીધા તેટલા સચ્ચા અમારે હરીભાઈ બાપડા કેટલા અચ્છા. પૂરું કરો કે યાર આગળ.
ભજન તો હારી લાગે છે હરીભાઈની નાદાની, સબસે પ્યારા મારા યારા હરીભાઈ હિન્દુસ્તાની.
કેટલા ભોળા બાપડા હરીભાઈ બનાયા. પેલું મહિના વાળું કઈ લેવું.
એવું ના ગવાય, તારા તો મગજ જેવું છે કે નહીં?
આપણે ખુંખાર મેલડી ભુવાજી રસ્તામાં જ છે અને બસ હવે તૈયારી જ છે આવવાની. આપણે આશીર્વાદ લઈએ તેમના.
ખુંખાર મેલડી બતાવશે. સોન ના બતાવશે, શરીર તો બતાવશે ને. બસ તો મોઢું ન બતાવ્યું કોઈ ને, શરીર તો બતાવશે ને. ખુંખાર મેલડીનો ભૂપો છે, ભક્ત છે ભક્ત.
હાલો,
કેવું ભાઈ, કેવું ભાઈ?
હે સો સુખ લઈને માટી એટલું હલજી એવું એવું કહું છું. હાલ
મારા બાપના અત્યારે તમે જો આખો પલળી ગયા છો. બાકી આપણે હરીફાની દુકાને આવી ગયા છે કને, અને અમે બધા હરીફાના ફોટો પડાવવાના છે બધા એક થી એવો ખતરનાક. અને આપણે આજે આવી ગયા છો આ અને હરીફાની સ્ટોલ જે આપણે બધાને ખબર જ છે કે સ્ટોલ છે. અને આ એમનો શોપિંગ મોલ છે તે તમે જોઈ શકો છો મસ્ત. આ એમનો બ્લેન્ડિંગ સ્ટુડિયો છે અને આ એમનો પૂતળો છે એ આપણે બધાને ખબર છે, લાઇટિંગવાળો પૂતળો છે, રાતે ચકમક થતો હશે. ઘણો બધો ક્રાઉડ છે અને આપણે ત્યાં ઉપર જઈએ તો ઘણા બધા જોવા પણ મળી રહ્યા છે. તો ઉપર જવાનું છે આપણે ડાયરેક્ટ સીધું. તો આપણા શોપિંગ મોલમાં અંદર આવી ગયા છીએ. તો અંદર તમે જોઈ શકો છો કે આવી પ્રકારનું ડેકોરેશન છે, આખું અલગ જ ક્રાઉડ છે. અને હાલ તો તમે જોઈ શકો છો અહીંયા ઘણા ઘણો બધો.
મને દેખાય.
તો આપણે એક મિત્રો, ખરેખર તમને કેવું લાગ્યું આનંદ આ મીટઅપમાં? તમને આખું હરિભાઈને એને મીટઅપ ગોઠવ્યું એસબી, તમને કેવું લાગ્યું, કેવો અનુભવ થયો?
સારું લાગે, સારું લાગે.
બોલો તો તમારું નામ શું?
અને મિત.
મિત. તો આપણાને મિતભાઈ મળી ગયા છે. તો તમે જોઈ શકો છો મિતભાઈને કેવો છે કે અમને મજા આવી ગઈ છે. તો આ GUJJU NEWS આપણી ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. રેડી? તો ભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો ક્રાઉડ તો ખૂબ જ છે અને નીચેથી જોવા જઈએ તો તમે જોઈ શકો છો કે વસ્તી તો ખૂબ જ અત્યંત આવી છે. તો તમે જોઈ શકો છો એસબી હિન્દુસ્તાનનું જેવી રીતે આપણા ક્રાઉડ હોય છે એવી રીતનું અત્યારે પણ અહીં ક્રાઉડ જ જોવા મળી રહ્યો છે. તો શું નામ ભાઈ તમારું?
એ ફોટો પાડ લે બીજે
તો તમે આ મીટઅપમાં આવ્યા, તમને કેવું લાગ્યું? આમ સારું લાગ્યું? તો ભાઈ મળી ગયા છે, તમે જોઈ શકો છો અમને ખૂબ જ આનંદ થઈ ગયો છે. તો આ ભાઈ તમે જોઈ શકો છો ખૂબ જ ઉત્સાહી માણસ લાગી રહ્યા છે. અને અને આ એમનું મેન શોપિંગ છે SB hindustani કરીને.
કિરણજી ચડ તો મજા હતા.
તો આ રિસેપ્શન છે, અહીંયા કને બધી સ્ટોક છે અને આ બધું વસ્તુ અવેલેબલ મળી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને મળી શકે છે એમના બધા ચાહક મિત્રો છે. શું નામ ભાઈ તમારો?
યુવરાજ.
શું?
યુવરાજ.
યુવરાજભાઈ આપણે મળી રહ્યા છે. આમ આ દુકાનમાં તમને કેવો લાગ્યો આમ? તો ભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. શું નામ તમારું? યુવરાજભાઈ જોડાઈ ગયા છે. ખરેખર એમને ખૂબ જ આનંદ થયો છે, અમને પણ અહીંયા આનંદ થયો છે. તો જોઈ શકો છો આ ભાઈ માટે એક લાઈક કરી નાખજો. તો હવે આપણે બહાર જઈશું. ખૂબ જ અત્યંત ભીડ અત્યારે જોવા મળી રહી છે અહીંયા. તો બીજા પણ ઘણા બધા લોકો અહીંયા આવી રહ્યા છે અત્યારે, તમે જોઈ શકો છો. તો ભાઈ, તમને એસબી હિન્દુસ્તાનીની ટીમની અંદર મીટઅપમાં આવ્યા, તમને કેવું લાગ્યું? શું નામ તમારો ભાઈ સાહેબ? વિજય. વિજયભાઈ આવ્યા છે અને એમને ખૂબ જ આનંદ થયો છે આ જગ્યા આવીને. અને ખરેખર આપણે બધાને આનંદ થયો કે ખૂબ જ પ્રગતિની પંથ ઉપર જાય SB hindustani. તો આપણી ચેનલને કહી દો, લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Tah GUJJU ન્યૂઝને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
ગુજ્જુ ન્યૂઝને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ઘણા બધા મિત્રો,
લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
કેવું લાગ્યું ભાઈબંધ આપણને અહીંયા આવીને?
એક નંબર. આ ભાઈ બ્લોગ મજબૂત બનાવી, આ ભાઈ બ્લોગ મજબૂત બનાવી.
કેવું લાગ્યું?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
શું નામ ભાઈ તમારું?
આર્યમ પ્રજાપતિ, સાગોડિયા.
પ્રજાપતિ. આવો જાઓ, આપણે પણ પ્રજાપતિ છીએ.
આવો આવો. હા, વાહ.
અમારી ચેનલ.
નવી ચૂંટણી જીતે આપણે.
વાહ, અભિનંદન ભાઈ શ્રી, સરપંચની ચૂંટણી જીત્યા છે.
આ ભાઈને ફૂલ સપોર્ટ કરજો, આગળ વધારજો.
શું નામ તમારું?
લાડો આર્યમ પ્રજાપતિ.
આર્ય પ્રજાપતિ. Tah GUJJU ન્યૂઝને સબસ્ક્રાઈબ કરે કઈ દે. Tah GUJJU news.
The Gujju ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો.
હા, બરાબર. તો અહીંયા કને ઘણા બધા ખૂબ જ ક્રાઉડ જોવા મળી રહ્યો છે, ખૂબ જ ઉત્સાહિત લોકો અહીંયા કને જોવા મળી રહ્યા છે ખરેખર. અને મને તો ખૂબ આનંદ થયો આ જગ્યાએ આવીને. અને તમે જોઈ શકો છો અલગ અલગ લોકો પ્રકારના આવી રહ્યા છે અને પોતાનો અલગ અલગ પ્રકારનો અહીંયા કને પ્રેમ વરસાવી રહ્યા છે. અને ખરેખર ભાઈઓનો પ્રેમ પણ ખૂબ જ અત્યંત મળી રહ્યો છે. મારા બાપના આમ ખાઈને કહું કે મજા આવી જશે. તો આ હરિભાઈનો પૂતળો છે અને અહીંયા કને બધા લોકો અહીંયા કને આવી ગયા છે. તો તમે આ બધા હરિભાઈનો પૂતળો છે, અહીંયા તમે જોઈ શકો છો બધા ફોટો પડાવી રહ્યા છે. નાના નાના ભૂલકો પણ ફોટો પડાવી રહ્યા છે કે જે હરિભાઈના ચાહક મિત્રો હોય છે. અને આપણે તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારનું ક્રાઉડ છે અને આ ફોટો પડાવી રહ્યા. કેવું તમને અહીંયા આવીને કેવું લાગી રહ્યું છે? સારું લાગી રહ્યું છે? પોતે ફોટો પડાવી રહ્યા છો? શું રૂબરૂ ફોટો પડાવવાનો મોકો નથી મળી રહ્યો? અચ્છા, ઓકે. શું નામ ભાઈ તમારું? દીપકભાઈ મળી રહ્યા છે. અને તમે જોઈ શકો છો ખૂબ આનંદ થયો આવીને. કઈ જગ્યાથી તમે આવો છો? ધનેડાથી. વાહ, ધનેરાથી. ઓ બરાબર. ઘણા બધા લોકો અહીંયા કને છે અને ઘણો બધો ક્રાઉડ આમ જોવા મળી રહ્યો છે. અને એસબી હિન્દુસ્તાનીનું જે તમે જોઈ શકો છો કે આ મીટઅપ હોય છે અને એ પણ અલગ પ્રકારનું આખું જોવાનું હોય અને નજરિયો આખો અલગ હોય છે અને બીજું બધું અલગ અલગ પ્રકારનું છે. તો તમે જોઈ શકો છો, તો આ બધું અલગ અલગ પ્રકારનું અહીંયા જોવા મળે છે. બાકી તમે જોઈ શકો છો આવી પ્રકારની સ્કૂટી પણ એસબીની લોગોવાળી તમે જોઈ શકો છો કે એમના લોગોવાળી અહીંયા કને આવી રીતની બાઇક, એ બાઇક પણનો સેલ કરવાનો છે. એ આપણને પહેલાંથી ઇવેન્ટમાં અંદર જણાવવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો આ પ્રકારનું બાઇક પણ અહીંયા કને ઇવેન્ટની અંદર મળતું હોય છે. તો એ બધું અલગ અલગ પ્રકારનું. શું ભાઈ તમારું નામ શું છે? અર્જુનભાઈ. મને કયા ગામથી છો તમે? રણુજથી અર્જુનભાઈ અહીંયા આવી ગયા છે. તમે જોઈ શકો છો.
આવી ગયા છે આપણે.
કેવું લાગ્યું તમને અહીંયા આવીને?
બહુ સારું લાગ્યું, તમે આવો, મજા આવશે.
તો શું નામ ભાઈ તમારું?
મારું નામ કિશન.
કિશન. કેવું લાગ્યું તમને આવીને?
નંબર લાગ્યું.
Tah GUJJU ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો
લાઈક કરો, ફોલો ફોલો કરવાનું ભૂલતા ના.
અને આવી રીતે સપોર્ટ કરો.
આ આ વિડીયોને બને એટલું લાઈક કરો અને આગળ.
Tah GUJJU ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો. આભાર, આભાર.
તો અહીંયા કને ઘણા બધા ચાહક મિત્રો પણ છે અને ખાસ જે આપણને હરિભાની ચા એ અત્યારે જેનો ક્રાઉડની અંદર જોવા મળ્યું, તો હરિભાની ચા તમે જોઈ શકો છો. તો આ આનો શું પ્રાઇસ છે? શું છે? બસો રૂપિયાની એક આ ચાની કપી છે. વીસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે આજના દિવસ માટે. તો બધું તમે જોઈ શકો છો મળી રહ્યો છે અને ખૂબ જ SB શોપિંગ કરીને પ્લે સ્ટોર ઉપર છે. આપણે કાલે જ એનો વિડીયો બનાવ્યો હતો અને ઘણા લોકોને એમ કેવું છે કે એપ્લિકેશન ડાઉનલોડ નથી થઈ રહી.
થાય થાય ભલે.
અત્યારે ઘણી બધી કોમેન્ટ આવી હતી, ડાઉનલોડ નથી થતી.
શું આનું હાલ લોન્ચ કરી હે ને.
અચ્છા અચ્છા, તો જે લોકોને એસબી લોગો કરીને પ્રોબ્લેમ આવી રહી તો ડાઉનલોડ કરવામાં, તો ઘણા બધા ક્રાઉડ અંદર ડાઉનલોડ છે, એના કારણે પ્રોબ્લેમ આવી શકે છે, પરંતુ હવે પ્રોબ્લેમ નહીં આવે, તમે ડાઉનલોડ કરી શકો છો. બાકી વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ખૂબ જ મજા આવી ગઈ છે અને તમે જોઈ શકો છો. તો આપણી ચેનલને પણ શેર કરજો અને આ હિન્દુસ્તાનને તમે જોઈ શકો છો, અહીંયા કને ખૂબ જ ક્રાઉડેડ લોકો આવી રહ્યા છે અને અહીંયા તમે જોઈ શકો છો. શું નામ તમારું ભાઈ? કિરણભાઈ ગેલરીથી આવી ગયા છે. કેવું લાગ્યું તમને અહીંયા આવીને? તો ભાઈ ખૂબ જ આનંદિત જોવા મળી રહ્યા છે. આપણે ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું કહી દો એકવાર. The Gujju ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો, the Gujju ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી દો એમ. સબસ્ક્રાઈબ કરી દો. ઓકે ભાઈ, આભાર તમારો સાહેબ શ્રી. તો અહીંયા કને ઘણા બધા લોકો ઉત્સાહિત લોકો જોવા મળી રહ્યા છે અને આપણે કોઈ ઉંમર લાયક લોકોને આપણે પણ પૂછીશું તો શું અહીંયા કેવું છે. તો બાકી આ વિડીયોને તો તમારે શેર કરવાનો છે, કારણ કે આવું તમને વારંવાર જોવા નહીં મળે. આવું મીટઅપ જે તમે ખાલી લોકોનો ક્રાઉડ જુઓ તો જ પણ આપણને ખબર પડી જાય કે લોકોનો ક્રાઉડ કેટલો ખતરનાક છે. અને આ જેવી રીતે બાઇક બતાવી છે એવી રીતે બાઇક છે અને લોકો તો અદબાર વગર અહીંયા આવી રહ્યા છે. બાકી હરીફાનો ચાલરનો પાર્લર છે એની અંદર આપણે જગ્યા નથી, અહીંયા પણ આપણે જઈને એકવાર તમને બતાવી દઈએ. તો મિત્રો આ હરીફાની ચા છે, ચાની દુકાન છે, તમે જોઈ શકો છો. તો આ હરીફાની ચાની દુકાનની અંદર તમે જોઈ શકો છો કે અત્યારે ક્રાઉડનો એટલો અત્યંત માહોલ જોવા મળી રહ્યો છે. તો તમે જોઈ શકો છો અહીંયા હરીફાની ચાની દુકાન છે. વિડીયોને આપણને શેર કરજો અને હરીફાની દુકાનની એકવાર અવશ્ય મુલાકાત કરજો. તેમની વસ્તુ તમે જોવા the Gujju news. Okay, તો આ અલગ અલગ પ્રકારનું ક્રાઉડ જોવા મળી રહ્યું છે અને આ એમને ચાની સ્ટોલ છે. તેમની સ્વચ્છતા વિશે આપણે જાણવા જઈએ તો આ બધું તમે જોઈ શકો છો, આવી પ્રકારનું અહીંયા કને છે અને અહીંયાથી પોતે ચા બનાવે છે અને ચાનો સ્વાદ પણ સારો દો છે. આપણે કાલે ચાનો સ્વાદ આપણે ટેસ્ટ કરી લીધો હતો. તો અહીંયા કને તમે જોઈ શકો છો હરીફા ચાય પાર્લર કરીને નામ છે અને આ મેન છે. આ સૌથી પહેલાં પછી SB શોપિંગ કરીને ખુલ્યું હતું એ આપણને પણ ખબર છે. તો અહીંયા તો ઘણો બધો ક્રાઉડ જોવા મળી રહ્યો છે. તો ઘણું બધું અહીંયા કને છે. બાકી વધારે તો આપણે કંઈ કહેવા નથી માંગતા.
ડ્રાઈવર એક પણ મળી ગયા છે. હવે આપણે જઈશું અહીંયાથી, ત્યાં અહીંયાથી નીકળી જવાનું છે. અને આ બધા એમના પર્સનલ એજન્ટ હોય છે એ હોતા હશે, આપણે એના વિશે વધારે ખબર નથી. તો આ પ્રકારનો કંઈક માહોલ છે અને પાટણની અંદર અત્યારે કંઈક અલગ જ જોવા મળી રહ્યો છે માહોલ. અને જે તમે માહોલ તમે જોવો છો આખો અલગ પ્રકારનો જોવા મળી રહ્યો છે કે મારા ખ્યાલ અનુસાર. તો અહીંયા પબ્લિક પણ ખૂબ જ અત્યંત આવી ગઈ છે. તો એમને પણ આપણે અલગ પ્રકારના પ્રશ્નો પૂછ્યા છે અને મને તો ખૂબ જ અલગથી મજા આવી છે. અને ખરેખર ક્રાઉડ તો ક્રાઉડ હોય છે અને પરંતુ આવો ક્રાઉડ ગુજરાતના બંકાનો ક્રાઉડ આજે તમે જોઈ લીધો હશે. અવાજ થોડો ઘોઘાટવાળો હશે કારણ કે માઇક હું લઈને નથી આવ્યો, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો ખૂબ જ અલગ પ્રકારનું આ તમે જોવો છો કેટલો ક્રાઉડ છે. ક્રાઉડ આને કહેવાય, ક્રાઉડ કોને કહેવાય એ આને કહેવાય. ઘણા બધા લોકો અહીંયા કને ઉપસ્થિત છે, ઘણા બધા લોકો અહીંયા કને જોવા મળી રહ્યા છે. અહીંયા પણ ખૂબ જ.
ભાઈ, મ્યુઝિક ટીમ સિવાયના બધા નીચે ઉતરી જજો. હા, મ્યુઝિક ટીમ સિવાય. Thank you music. હવે મંચ ઉપર જે લોકો છે એમને ફરીવાર.